એવી દીકરી આપણી વચ્ચે સ્પીચ લઈને આવે છે કે દીકરી તો વાલનો દરિયો, એવા તમારા માતા પિતાને સમજાવવા માટે વાલનો દરિયો લઈને મારી દીકરી આવે છે, બરોલિયા ગોપી, જેના માર્ગદર્શક શિક્ષક છે જોશી કશ્મીરાબેન. Please come on the stage, Gopiben.
મારું નામ બરોલિયા ગોપી કલ્પેશભાઈ. હું શ્રી શિવરાજપુર કન્યા પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારું વક્તવ્ય દીકરી વહાલનો દરિયો. માના કે પુરુષ બલશાલી હૈ. હેલો, हाँ, माना कि पुरुष बलशाली है, माना कि पुरुष बलशाली है, लेकिन जीतती हमेशा नारी है, जीतती हमेशा नारी है। सावरिया के 56 भोग पर, सावरिया के 56 भोग पर सिर्फ एक तुलसी ही भारी है, એક તુલસી ही ભારી है। દીકરી એટલે ઈશ્વરે નસીબદાર બાપને કરેલું કન્યાદાન. દીકરી એટલે આશીર્વાદમાં મળેલા ઈશ્વર. એક લીલા પાનની જ અપેક્ષા હોય અને આખી વસંત ઘરે લઈ આવે એનું નામ દીકરી. દીકરી તો સવાઈ માં છે. પાંચ પાંચ દીકરાઓના માતા પિતા દુખી જોવા મળશે, પરંતુ ક્યારેક દીકરીના માતા પિતા દુખી જોવા નહીં મળે. કણ્વ ઋષિના આશ્રમમાંથી જ્યારે શકુંતલાની વિદાય થતી ત્યારે શકુંતલાના પાલક પિતા કણ્વ ઋષિના મનની વ્યથા કવિ જણાવે. શશી આજ શકુંતલા હૃદયને લાગ્યો અચંભો જ શું, શશી આજ શકુંતલા હૃદયને લાગ્યો અચંભો જ શું, રોક્યો અશ્રુથી સાદ ગદગદ થતો જી તાજી ચાખું સુજે શું. આવી જો વનવાસીની વિકળતા સ્નેહથી મારી હો, આવી જો વનવાસીની વિકળતા સ્નેહથી મારી હો, તો સંસારી પીડાય શા, પ્રથમ હા પુત્રી વિયોગ દુખે. દીકરી માટે તો કોઈ પણ ઉપમા કે વક્તવ્ય ઓછા પડે. દીકરી એટલે કાળજાનો કટકો, સંવેદનાનો સરોવર, સ્નેહની સરવાણી, પ્રેમનું પારણું, હેતનો હિંડોળો, ઉછળતો ઉલ્લાસ, હરખની હેલી, વહાલની વર્ષા, ઝાલરનો ઝણકાર, ફૂલદાનીની ફોરમ, અવનીનો અલંકાર, પૃથ્વીનું પાનેતર, ધરતીનો ધબકારો, સૃષ્ટિનો શણગાર, વિશ્વાસનું વહાણ, શ્રદ્ધાનો સથવારો, બાપનું હૈયું, મમતાનો પર્યાય, ભોળું પારેવડું, કોયલનો ઢવકાર, બળતી બપોરની ટાઢા પાણીની છાલક, ઝાંખી આંખોનું મેઘધનુષ્ય, ઘરની દીવડી, ઈશ્વરની અનુકંપા, અનમોલ ધરોહર ને સંસ્કૃતિની સભ્યતા. આવું તો અનેક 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 દીકરી બધાના નસીબમાં ક્યાં હોય છે? ઈશ્વરને જે ઘર પસંદ પડે ત્યાં જ દીકરી હોય છે. બાપાની લાડલી, માની છે જાન, દિલના દાન, પણ કરે બધા માટે જાન કુરબાન. ભાઈઓની મુસ્કાન અને પરિવારની શાન, આ છે દીકરીની સાચી ઓળખાણ. કાલે જરૂર લાવી દઈશ, આટલું કહો ને જો ઘરમાં માની જતી હોય તો એક જ વ્યક્તિ છે અને તે છે દીકરી. સંતાનમાં દીકરીનું હોવું એ પણ નસીબની વાત છે, કારણ તમે દીકરીને બેટા કહી શકશો, પરંતુ દીકરાને બેટી નહીં. એક દીકરીના જીવનનો સૌથી મુશ્કેલ ભાગ કયો? જો કોઈ એમ પૂછે તો માત્ર એટલું જ કહી શકાય કે લગ્ન બાદ પોતાના જ ઘરમાં મહેમાન બનીને આવવું તે. એટલે જ કહેવાયું છે ને કે ત્યાગની સાચી મૂર્તિ એટલે દીકરી. આપણે કોઈની પાસેથી સેકન્ડ હેન્ડ કાર લઈએ કે પછી ઠોઠિયું મોટરસાયકલ લઈએ તો પણ આપણે તેની સ્ટેમ્પ ઉપર સહી કરાવી લઈએ, અને વેચનાર જો અભણ હોય તો આપણે તેનો અંગૂઠો પણ મરાવી લઈએ. પરંતુ મારા અને તમારા દેશની દીકરીઓ માત્ર સહી નહીં, અંગૂઠો પણ નહીં, પણ પોતાના ડાબા અને જમણા બંને હાથના પંજા કંકુ ભરેલી થાળીમાં જબોળી પોતાના બાપના ઘરની દિવાલ ઉપર જાણે સ્ટેમ્પ ઉપર સહી કરતી હોય તેવી રીતે મારી અને કહે છે, આજથી બધું જ તમારું, મારે કશું ન જોઈએ. ખેતરમાંથી, ખોરાકમાંથી, રોકડામાંથી, ઘરેણામાંથી. એટલે જ કહેવાયું છે ને કે ત્યાગની સાચી મૂર્તિ એટલે દીકરી. સંતોષ, સુખ અને સમર્પણનું સરનામું એટલે દીકરી. પિતાના વિષાદગ્રસ્ત મન પર હળવું પીંછું ફેરવી હારી ગયેલા મન પર નવચેતનાનો દોરી સંચાર કરવાની અદ્ભુત શક્તિ વિધાતાએ માત્ર દીકરીને જ આપી છે. પરિવારમાં પિતાને ઠપકો આપવાનો બાધિક અધિકાર માત્ર દીકરી પાસે જ હોય છે, પરંતુ જો કોઈ બીજા દ્વારા માતા પિતા વિરુદ્ધ બોલાયેલા બોલ સામે તો આ દીકરી ચંડી સ્વરૂપ ધારણ કરી લે છે. બાપની પાઘડી, બાપની મૂછ અને ઘરના સંસ્કારો સાથે જીવી જાણે એનું નામ દીકરી. દીકરી તો માતા પિતાનો શ્વાસ છે, જે લીધા વગર ચાલતું પણ નથી ને સમય આવે છોડ્યા વગર પણ નથી ચાલતું. દીકરીને ઘડીને ઈશ્વરે માતા પિતા ઉપર ઉપકાર કર્યો છે. દીકરીનો માતા પિતા પ્રત્યેનો પ્રેમ પ્રારંભથી લઈ અંત સુધી એક સરખો જ રહે છે. દીકરી એ સાપનો ભારો નહીં, દીકરી એ સાપનો ભારો નહીં, પણ લાગણીથી નીતરતું સંગીત છે. દીકરી એ પિતાના કાળજાનો કટકો છે. દીકરી વાત્સલ્ય, સ્નેહ અને મમતાથી ધબકતો ઘડો એટલે દીકરી. ઘરે દીકરાનો જન્મ થાય તો પેંડા વહેંચવા અને દીકરી જન્મે તો જલેબી, આવો ભેદભાવ શા માટે? દીકરી જન્મતા જ લોકોના મુખ પરનું સ્મિત ઓસરાઈ જતું અને જ્યારે દીકરાના જન્મને વધાવવામાં આવતો. આજના ડિજિટલ યુગમાં અમુક ઘરોને બાદ કરતા દ્રશ્ય જોવા મળે છે. શું દીકરો તમને સ્વર્ગની સીડી સુધી લઈ જશે? તો એ ભ્રમણામાં ના રહેશો. એ જ દીકરો વ્યસનોના વમળમાં ફસાઈને તમારા માટે નરકના દ્વાર ખોલે છે. એક વાત હર હંમેશ યાદ રાખજો, તમારો દીકરો ત્યાં સુધી જ તમારો જ્યાં સુધી એને પત્ની ન મળી જાય, અને તમારી દીકરી તો ત્યાં સુધી તમારી જ્યાં સુધી આ જિંદગી ખતમ ન થઈ જાય. પ્રેમનો પ્રવાહ છે દીકરી, પ્રેમનો પ્રવાહ છે દીકરી, વહાલનો દરિયો છે દીકરી, કુટુંબનો કિલ્લોલ છે દીકરી, કુટુંબનો કિલ્લોલ છે દીકરી, સંબંધોની સરિતા છે દીકરી. આજના ડિજિટલ યુગમાં દીકરીઓ સમયની સાથે કદમ મિલાવી દરેક ક્ષેત્રમાં આગળ વધી રહી છે. તે રમતગમત ક્ષેત્ર હોય કે પછી હવામાં વિમાન ઉડાડનારી પાયલોટ હોય, ચિકિત્સાલય હોય કે પછી નેવી હોય, આર્મીમાં લેફ્ટનન્ટ જનરલ ક્ષેત્ર હોય કે પછી શિક્ષણ ક્ષેત્ર હોય, દરેક ક્ષેત્રમાં દીકરીઓ પોતાની ક્ષમતા પુરવાર કરી ચૂકી છે. તેમ છતાંય તે પોતાના સંસ્કારોને ભૂલી નથી. પોતાનો ઘર સંસાર ને નોકરીના બંને અલેસાથી પોતાના જીવનની નાવને સફળતા સુધી લઈ જાય છે. लड़के जैसे लड़कियां भी माँ की कोख में पलती है, लड़के जैसे लड़कियां भी माँ की कोख में पलती है, फिर भी लड़कियां की सांस माँ की कोख में क्यों रोक दी जाती है? उनको भी हक है जीने का, उनको भी हक है जीने का। દીકરા દીકરી એક સમાન, દીકરા દીકરી એક સમાન આ ફક્ત સ્લોગન નથી, પરંતુ એ આજના સમાજની માનસિકતા છતી કરે છે. શા માટે આ સ્લોગન વારંવાર વાપરવું પડે છે? કારણ જ્યાં સુધી આપણા સમાજનો દરેક વ્યક્તિ જાગૃત નહીં થાય ત્યાં સુધી આ ભેદ રહેવાનો છે, અને આ ભેદની દિવાલો તોડવાની તાકાત હોય તો એક માત્ર દીકરીમાં છે. આપણે આપણી દીકરીને એટલી સશક્ત કરીએ કે સંપૂર્ણ દેશને તેના ઉપર ગૌરવ થાય. ભારતના વૈદિક કાળમાં તો દીકરીઓને પૂજનીય ગણવામાં આવતી. ગાર્ગી, સીતા માતા, તારામતી, અહલ્યા, અરુંધતી જેવી નારીઓ વેદશાસ્ત્ર અને ઉપનિષદમાં એટલી નિપુણ હતી કે તેઓ કોઈ પણ ઋષિ સાથે શાસ્ત્રાર્થના સંવાદ કે ચર્ચા કરી શકતી. ભારતીય સંસ્કૃતિમાં નારીને ક્યારેય અબળા સમજવામાં નથી આવી. દીકરી એક એવી કસ્તુરી છે જેની સુગંધ ફક્ત પોતાના જ ઘરમાં નહીં, આજુબાજુના પ્રત્યેક ઘરમાં ફેલાવી શકાય. દીકરી માં, બહેન, નણંદ, દેરાણી, જેઠાણી પ્રત્યેકનો રોલ બખૂબીથી નિભાવે. ઘરની દીવડી જ્યાં હોય ત્યાં હાસ્ય, ઉલ્લાસ અને ઉત્સાહનો ઉજાસ પાથરી દે. બે ઉમરાને ઉજાગર કરતી તે દીકરી, વહાલનો દરિયો રેલાવતી તે દીકરી, નયનોની વાંચા સમજી જતી તે દીકરી. મને તો આનંદ એ વાતનો, કારણ મને મળ્યો છે દીકરીનો જન્મ મારો. પિતાનો અઢળક પ્રેમ અને માતાનું નિર્મળ વહાલ મળે અને આકાશમાં હેલી ચડે અને વાદળી બંધાય અને જે આનંદ વરસે એનું નામ દીકરી. મને તો આનંદ એ વાતનો, કારણ મને મળ્યો છે દીકરીનો જન્મ મારો, દીકરીનો જન્મ મારો.
અંતે દીકરી તરીકે મારી લાગણીઓને વ્યક્ત કરવાનો પ્રયાસ કરતી હોઉં ત્યારે, રંગોની રંગોળી બનું કે આકાશે ચમકતી વીજળી, રંગોની રંગોળી બનું કે આકાશે ચમકતી વીજળી, ક્યારાની તુલસી કે ત્રણેય કુળની દીવડી, ત્રણેય કુળની દીવડી. અકળાતી અથડાતી આ જીવન ઘટમાળમાં, અકળાતી અથડાતી આ જીવન ઘટમાળમાં, દરેકના ઉરમાં મારે તો વસી જવું છે. દરેક જન્મમાં મારે તો દીકરી જ થવું છે, દીકરી જ થવું છે ને દીકરી જ થવું છે. Thank you.